જય માતાજી. આજે મમરાનો આપણે એક નવો નાસ્તો બનાવશું. તો એની માટે મેં મમરા લઈ અને એને ધોઈ નાખ્યા છે. બે ત્રણ પાણીએ ધોયા છે એટલે એકદમ ચોખ્ખા થઈ જાય ને બધો મેલ એમાંથી નીકળી જાય. તો હવે આપણે એની અંદર કોરા થઈ ગયા છે એટલે મસાલો કરી દઈએ. અને આપણા જે ઘરના મસાલા છે એનાથી જ થાય છે ને બહુ સરસ બને છે. તો મરચું, હળદર અને ધાણા જીરું નાખ્યું છે. અને ટેસ્ટ પ્રમાણે મીઠું, તમારા મમરા હોય એ પ્રમાણે મીઠું નાખી દેવાનું. અને એની અંદર ખાંડ પણ નાખવાની છે. હવે તેલ મૂકી દઈએ. બીજા ગેસ ઉપર તેલ મૂકી દીધું છે. તેમાં સૌથી પહેલાં તો તેલ નાખી અને આપણે સિંગદાણાને તળી લેવાના છે. તેલ એકદમ થોડુંક જ નાખવાનું છે, મમરા હોય એ પ્રમાણે. તો સિંગદાણા નાખી દઈએ. તેલ એકદમ ગરમ છે એટલે તરત જ થઈ જશે. કાઢી લઈએ સિંગદાણા. હવે આની અંદર થોડીક વાર માટે મેં ગેસ બંધ કરી દીધો હતો, તેલ વધારે ગરમ થઈ ગયું હતું એટલે તો તરાઈ ગયા છે. હવે એની અંદર આપણે રાઈ જીરું નાખી દઈએ. તેલ ગરમ જ છે. એમાં રાઈ જીરું નાખી અને તમારે કટકી નાખવી હોય તો પણ ચાલે અને આખા મરચાં નાખવા હોય તો પણ ચાલે. મેં નાના નાના મરચાં કર્યા છે, કટકી એકદમ નાની, અને લીમડાના પાન નાખી અને સાંતળી લીધું છે. હવે વટાણા મેં પલાળીને રાખ્યા હતા, એ છે ફ્રોઝન કરેલા નથી. અત્યારે જે લીલા વટાણા મળે છે એ ગરમ પાણીમાં લઈ લીધા હતા, એટલે એમાં જે પાણી હોય એ બધું બાળી દેવાનું. નિતારીને જ લીધા છે, પણ થોડું ઘણું પાણી રહી ગયું હોય એ બધું બાળી દેવાનું, ત્યાં સુધી એને સાંતળવાના. હવે થોડીક હળદર નાખી દઈએ, એનાથી કલર સારો આવશે. અને થોડીક એની સાથે સૂકી દ્રાક્ષ નાખી દઈશું. થોડીક જ વારમાં પાણી બળી જશે. હવે જે મરચ મમરા આપણે કર્યા છે એ બધા મિક્સ કરતું જવાનું અને નાખતું જવાનું છે. બધા જ એક જ સાથે નાખી અને એને મિક્સ કરી લઈશું. તેલ થોડુંક જ નાખજો, વધારે હશે ને તો મમરામાં બધું તેલ ચડી જાય છે. આવી રીતે બધું મિક્સ કરી લઈએ. અને ખાંડ નાખી છે એટલે આપણે લીંબુ પણ નાખવું પડશે. તમારે ટમેટાં નાખવા હોય તો નાખી શકો, પણ હું ટમેટાં નથી નાખતી, હું કાયમ લીંબુ જ નાખું છું. ટમેટાં હોય તો ખાંડ નાખવા, સોરી, લીંબુ નાખવાની જરૂર ના પડે. નાનું એક લીંબુ છે, આખું લીંબુ મેં નીચવી લીધું છે.
ટમેટાથી મમરા ઢીલા પડી જતા હોય છે વધારે, એટલે હું નથી નાખતી, કાયમ લીંબુ જ નાખું છું અને એ પણ છેલ્લે જ નાખવાનું. બધું મિક્સ કરી લઈએ સરસ. અને એની ઉપર હવે જે તળેલા સિંગદાણા છે એ નાખી દઈએ. મિક્સ કરી લઈશું. લીલા ધાણા પણ ઉપરથી નાખી દઈએ. મારો વીડિયો સારો લાગ્યો હોય તો શેર કરજો ચોક્કસથી, લાઈક કરજો, કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આની ઉપર તમારે જમતી વખતે ઉપર સેવ નાખવી હોય તો તમે નાખી શકો. બુંદી, સેવ કંઈ પણ નખાય, જે બી નાખવું હોય તે. તો આપણે મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.